નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. જે પ્રમાણે હવામાન વિભાગ અને નિષ્ણાતો કહી રહ્યા હતા કે સપ્ટેમ્બરના પહેલા જ અઠવાડિયાની અંદર ફરી એક વખત ઓગસ્ટના જે 2 અઠવાડિયા ગયા તે રીતના મેઘરાજા ફરી ગુજરાતને ધમરોળશે અને એક એવી સિસ્ટમ સક્રિય થશે કે જે ગુજરાત ઉપર ફરી ત્રાટકવાની છે અને કયા કયા જિલ્લાઓ પ્રભાવિત થવાના છે તેને લઈને આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. જે હવામાન વિભાગ દ્વારા ચાર્ટ જારી કરવામાં આવ્યો છે, કયા જિલ્લામાં red alert, orange alert, green છે, યલો છે, કયા એલર્ટ ક્યાં આપવામાં આવ્યા છે તેના વિશે આજે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ તો જે દક્ષિણ ગુજરાતનો ઇલાકો છે, એટલે દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે તેની અંદર મોટે ભાગે ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ચેતવા જેવા જિલ્લાઓ કયા કયા છે તો સુરત, નર્મદા અને છોટાઉદેપુર, આ 3 જિલ્લા એવાઓ છે કે જેને અત્યારે ચેતી જવાની જરૂર છે, કારણ કે ત્યાં આજે 2 તારીખ થઈ છે, હજુ આગામી 24 કલાકની અંદર અત્યંત ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. એ ઉપરાંત ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે. ઉપરાંત ઉત્તર ગુજરાતનો એક જિલ્લો એટલે કે બનાસકાંઠાની અંદર પણ અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ ચેતવાની જરૂર છે. ભારે વરસાદ સાંજ સુધીની અંદર ગમે ત્યારે પડી શકે છે. સવારથી જ મેઘરાજાએ છૂટો છવાયો વરસાદ શરૂ કરી દીધો હતો અને મેઘરાજાએ જે બેટિંગ કરવાની હોય તે શરૂ કરી દીધી છે, એટલા માટે ગુજરાતમાં ચેતવણી પણ જારી કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, ઉપર સાબરકાંઠા, અરવલ્લી, આ તમામ જિલ્લાઓની અંદર પણ હાલ યલો એલર્ટ છે, એટલે કે છૂટો છવાયો વરસાદ રહે, ધીમી ધારે ઝરમર વરસાદ રહેશે. સૌરાષ્ટ્રની અંદર એક અમરેલી અને ભાવનગર, આ બે જ જિલ્લા એવા છે કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં હજુ પણ સિસ્ટમ સક્રિય છે અને જે પસાર થઈ રહી છે તેની અસર ત્યાં વર્તાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ છે તેની અંદર હાલ કોઈ જ સિસ્ટમ સક્રિય દેખાઈ નથી રહી. ઉપરાંત ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ કોઈ સિસ્ટમ સક્રિય નથી દેખાઈ રહી. કચ્છ જિલ્લાની અંદર પણ અત્યારે નો વોર્નિંગ આપવામાં આવી છે, ત્યાં કોઈ વરસાદ રહેશે નહીં. પરંતુ જે જિલ્લાઓને અત્યારે ચેતવાની જરૂર છે તે આ છે ભરૂચ હોય, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓને હજી સાંજ સુધીમાં ફરી એક વખત મેઘરાજા ધમરોળે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે અને ધીમે ધીમે કરી અને ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. આવનારા 24 કલાકની અંદર પણ આ સ્થિતિ પલટાઈ શકે છે, એટલે કે 24 કલાકની અંદર જે સુરત, ભરૂચ આ બે, એટલે કે આવતીકાલ સુધીમાં આ બે જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ અને ભાવનગરને પણ રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલી, આમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં હજુ પણ થોડીક વરસાદની તીવ્રતા પવન સાથેની દેખાય તેવી શક્યતા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હાલ કોઈ જ એવી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ હા, છૂટો છવાયો વરસાદ રહેશે.
જે ગામડા અને ખેતરોના વિસ્તારો છે ત્યાં પણ છૂટો છવાયો અને હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. આગામી 24 કલાકની અંદર શું સ્થિતિ થશે તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કર્યો. તમારા તાલુકા કે જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.